નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર.
હું હાર્દિકસિંહ એમ રાઠોડ, તાલુકા વિકાસ અધિકારી, જંબુસર. આજરોજ સારોદ મુકામે અ, કુલ પાંચસો ચુમ્માલીસ એકરની ગૌચર જમીન આવેલી છે. એમાં કુલ પાંચસો ને દસ એકરમાં ગૌચર જમીનમાં દબાણ કે જણાવેલ છે અને એ જે ફરિયાદ આવેલી છે એના આધારે કુલ સત્યાવીસ લોકોને આપણે નોટિસ આપવામાં આવેલી છે અને નોટિસના આધારે એમને અ, લ- નિયત સમયમાં અ, ગૌચરનું જે દબાણ છે દૂર કરવાની એમને સૂચના આપવામાં કે આવેલી હતી. આજથી એમની દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. અને આ સાથે હું જંબુસર તાલુકાની તમામ આપણા ગ્રામજનોને એક વિનંતી બી કરું છું કે તમારા ધ્યાનમાં બી આપણે કોઈ બી ગ્રામ પંચાયતની ગૌચર જમીનમાં દબાણ જો જણાય આવે તો એ તાત્કાલિક સ્વેચ્છાએ દૂર કરવા મારી નમ્ર વિનંતી છે. અને આ સાથે સરકારની જે દબાણ દૂર કરવાની જે હાલ કાર્યરીતિ છે એમાં તમામને સહયોગ આપવા મારી નમ્ર વિનંતી છે.
સાહેબ, કેટલા એકર જમીનનું અહીંયા દબાણ દૂર કરવામાં આવ્યું છે?
પાંચસો ને દસ એકરમાં કુલ દબાણ છે અને એ દબાણ દૂર કરવાની કામગીરી આજથી ચાલુ કરવામાં આવી છે. તો દરેક ગામમાં અ, આજે તો આપણે સારોદની વાત કરીએ તો સારોદમાં પાંચસો ને દસ એકરમાં કપાસ, મગ અને અ, નેપલા એ એક એક મેડિસિનલ ડ્રગ છે, એનું વાવેતર કરવામાં આવ્યું હતું અને એ કાચું વાવેતર હતું, પણ ગૌચર જમીન છે અને ગેરકાયદેસર રીતે પાક ઉગાડવામાં આવ્યો છે, એટલે પંચાયત ધારાની જોગવાઈ મુજબ એ ગૌચર દબાણ કહેવાય અને દબાણ દૂર કરવાની અમારી સરકારી ફરજ છે.
હા, હું ઇસ્માઇલ અહમદ પટેલ, સારા સરપંચ શ્રી. આજ રોજ ટીડીઓ સાહેબ તથા પત્રકાર તથા અમારા ગામજનો જે અમારા ત્યાં ખાર ખરાબાની જમીન તથા ગૌચરની જમીનની અંદર જે ખોટી રીતે વાવેતર કરેલું હતું તેને દૂર કરવા માટે ટીડીઓ સાહેબ, અમે ગામજનો સ્વચ્છિત રીતે સ્વચ્છિત રીતે અમે એને દૂર કરીએ છીએ. અને આવા જે બી દબાણો હોય, જ્યાં બી હોય, આખા તાલુકામાં જ્યાં જ્યાં હોય ત્યાં આગળ બી આવી રીતે દૂર કરવું જોઈએ. કેમ કે અવળે જે સરકાર છે એ આક્રમક રીતે આને નાશ કરવા ફરે છે, એટલે એ કરવું જ ના જોઈએ ને એ આ ધોળાની જમીન છે, એમને કોઈને વાવેતર કરવું જોઈએ જ ના. અને અમારા લોકો જે એ કરતા હતા, ખેતી કરતા હતા, તેમણે સ્વેચ્છિત રીતે એમણે આ કામ કરી અને નાશ કરીએ છીએ અને આપ જોઈ શકો છો. એટલે આ બધાને બી, આ તાલુકાના દરેક ગામડાવાળાને બી હું એ રીતનું કહું છું કે આવા દબાણો બંધ કરી અને ગૌચરનું જે જગ્યા છે તે ખુલ્લી કરવા ખાસ વિનંતી છે.